Chotila નવા પ્રાંત અધિકારી હરેશ મકવાણાનો સપાટો, ખનીજ માફિયાઓમાં ફફડાટ. ખનીજ ચોરી કરતા સોળ વાહનો ઝડપી પાડતા ખનીજ માફિયાઓમાં ફફડાટ. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ કલેક્ટર એસડીએમ ચોટીલા એચટી મકવાણા અને મામલતદાર પીબી જોશી અને તેમની સંયુક્ત ટીમો દ્વારા સાત વાગ્યાથી બે વાગ્યાના સમય દરમિયાન ચોટીલાના જુદા જુદા સ્થળો જેવા કે રાજકોટ હાઈવે પર જાનીવડલા બોર્ડ તથા થાનગઢ રોડ તથા સાંગાણી પુલ પર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રેડ કરતા રોયલ્ટી પાસ વગરના તેમજ સાથે સાથે ઓવરલોડેડ તેમજ અનધિકૃત ખનીજનું વહન કરતા કુલ સોળ ટ્રક, જે પૈકી એક બિનવારસી ઝડપી પાડ્યા હતા, જેની મુદ્દામાલની કુલ રકમ રૂપિયા પાંચ કરોડ તેતાળીસ લાખ સાડત્રીસ હજાર પૂરા થાય છે. જે તમામ ટ્રકનું વજન કરી તમામ ટ્રકને સીઝ મામલતદાર કચેરી ચોટીલા ખાતે મૂકીને અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે ઘણા ટ્રકના ડ્રાઈવર નાસી છૂટતા ભાગી ગયેલા હોય તેવી ટ્રકો બિનવારસી ગણીને સીઝ કરવામાં આવી હતી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.